નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયો વાત કરીશું, રાજ્ય સરકારે પોતાના પેન્શનરોના પેન્શનમાં કર્યો 75%નો સૌથી મોટો વધારો. જો તમે રાજ્ય સરકારના સરકારી કર્મચારી, પેન્શન ધારક છો, તમારા માટે આ વિડીયો ઉપયોગી બનશે. વિડીયો શરૂ કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે, પગાર બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ, અન્ય કોઈ પણ અપડેટ આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ આજની મહત્ત્વની અપડેટ. તો મિત્રો, પેન્શનરોના પેન્શનમાં સરકારે કર્યો સૌથી મોટો વધારો, 75%નો વધારો કરવામાં આવ્યો છે. તો ઘણા લાંબા સમય સુધી રાહ જોઈને અંતે સારા સમાચાર આવે છે. ચાલો જાણીએ આજની આ મહત્ત્વની અપડેટ. તો સૌપ્રથમ મિત્રો, 2025ની શરૂઆતમાં એક રાજ્ય સરકારે પોતાના નાગરિકો માટે મોટી જાહેરાત કરી છે. આ સમાચાર ખાસ કરીને વિધવા, અપંગો અને વૃદ્ધો માટે ખુશી લાવશે. રાજ્ય સરકાર જાહેરાત કરી છે કે વિધવા પેન્શન, વિકલાંગ પેન્શન અને વૃદ્ધાવસ્થા પેન્શન નોંધપાત્ર વધારો કરશે. આ પગલું સમાજના નબળા વર્ગોની આર્થિક સ્થિતિને મજબૂત કરવા અને તેમના જીવન ધોરણને સુધારવા માટે લાવવામાં આવ્યું છે. આ નવી યોજના હેઠળ પેન્શનની રકમમાં નોંધપાત્ર વધારો કરવામાં આવશે, જે લાખો લોકોના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. આ પહેલ વૃદ્ધો, વિધવા અને અપંગ લોકોને માત્ર આર્થિક સહાય જ નહીં આપે, પરંતુ તેમની ગરિમા અને આત્મનિર્ભરતાને પણ પ્રોત્સાહન આપશે. આવા જાણીએ મહત્વપૂર્ણ જાહેરાત વિશે વિગતવાર. વિધવા પેન્શનમાં વધારો. રાજ્ય સરકારે વિધવા પેન્શન યોજના સુધારો કરી મોટું પગલું ભર્યું છે. આ નવી પહેલ હેઠળ માસિક પેન્શન રકમ 75%નો વધારો કરવામાં આવ્યો છે. હવે વિધવાનું દર મહિને 3500 મળશે, જે પહેલાં 2000 મળતા હતા. 18થી 60 વર્ષના વયના વિધવાઓને આ યોજનાનો લાભ લઈ શકશે. પેન્શન સાથે કૌશલ્ય વિકાસ કાર્યક્રમ પણ શરૂ કરવામાં આવ્યો છે. વિધવા અને બાળકોના શિક્ષણ માટે વિશેષ શિષ્યવૃત્તિ વ્યવસ્થા કરવામાં આવી છે. આ વધારો વિધવા આર્થિક સુરક્ષા પ્રદાન કરશે અને તેમના સમાજમાં સન્માનજનક જીવન જીવવામાં મદદ કરશે. આ ઉપરાંત તેમના બાળકોના ભવિષ્યને સુરક્ષિત કરવામાં મદદરૂપ થશે. વિકલાંગતા પેન્શન યોજનામાં સુધારો. વિકલાંગ વ્યક્તિઓ માટે પેન્શન યોજના પર મહત્વપૂર્ણ ફેરફાર કરવામાં આવ્યો છે. માસિક પેન્શન વધારીને 4000 કરવામાં આવ્યું છે, જે અગાઉ 2000 2500 હતું. 40%થી વધુ વિકલાંગતા ધરાવતી વ્યક્તિઓ આ યોજના માટે પાત્ર થશે. વિકલાંગતા પ્રમાણપત્ર મેળવવાની પ્રક્રિયાને સરળ બનાવવામાં આવી છે. ખાસ રોજગાર મેળાનું આયોજન કરવામાં આવશે, જેમાં વિકલાંગ નોકરી આપવામાં આવશે. સરકારી કચેરીમાં અવરોધ મુક્ત પ્રવેશ સુનિશ્ચિત કરવામાં આવશે. આ સુધારો માત્ર વિકલાંગ વ્યક્તિઓ આર્થિક સહાય જ નહીં આપે, પરંતુ તેમના સમાજની મુખ્ય ધારામાં જોડવાની તક પણ આપશે.
વૃદ્ધાવસ્થા પેન્શનમાં વધારો. વૃદ્ધા માટે વૃદ્ધાવસ્થા પેન્શન યોજના પર ઘણા સકારાત્મક ફેરફાર કરવામાં આવે છે. માસિક પેન્શનની રકમ વધારીને 3000 કરવામાં આવી છે, જે અગાઉ 1800 રૂપિયા હતી. પેન્શન મેળવવા માટે લઘુત્તમ વય 60 વર્ષની ઘટાડી 58 વર્ષ કરવામાં આવે છે. 80 વર્ષથી વધુ વયના વરિષ્ઠ નાગરિકો દર મહિને મહિને 500 રૂપિયા આપવામાં આવશે. ફ્રી હેલ્થ ચેકઅપ સુવિધા આપવામાં આવશે. વૃદ્ધો માટે ખાસ ડે કેર સેન્ટર ખોલવામાં આવશે. આ સુધારાથી વૃદ્ધોના આર્થિક સુરક્ષામાં સાથે સાથે તેમના સ્વાસ્થ્ય અને સામાજિક જીવનમાં સુધારો થશે. અરજી પ્રક્રિયાની પાત્રતા. નવી પેન્શન યોજના માટે અરજી પ્રક્રિયા સરળ અને પારદર્શક બનાવવામાં આવી છે. ઓનલાઈન અરજી. સરકારી પોર્ટલની મુલાકાત લો અને ફોર્મ ભરો. ઓનલાઈન અરજી. નજીકના જનસેવા કેન્દ્ર અથવા ગ્રામ પંચાયત કાર્યાલયની મુલાકાત લો અને ફોર્મ સબમિટ કરો. જરૂરી દસ્તાવેજો: આધાર કાર્ડ, બેંક પાસબુક, આવકનું પ્રમાણપત્ર, ચોથો પુરાવો ઉંમરનો પુરાવો, જન્મ પ્રમાણપત્ર અથવા 10મી માર્કશીટ, પાંચમો પુરાવો વિધવા માટે પતિ મૃત્યુ પ્રમાણપત્ર, છઠ્ઠો વિકલાંગતા માટે વિકલાંગતાનું પ્રમાણપત્ર. પાત્રતા માપદંડો: અરજદારની વાર્ષિક કુટુંબ આવક 2 લાખથી ઓછી હોવી જોઈએ. અરજદાર સંબંધિત રાજ્યનો કાયમી નિવાસી હોવો જોઈએ. એક પરિવારમાં માત્ર એક જ વ્યક્તિ યોજના લાભ લઈ શકે છે. નફો વિતરણ સિસ્ટમ. પેન્શનનું વિતરણ સુવ્યવસ્થિત અને પારદર્શક રીતે કરવામાં આવશે. ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર DBT દ્વારા પેન્શન સીધા લાભાર્થી બેંકમાં ખાતા મોકલવામાં આવશે. પેન્શનની રકમ દર મહિનાની પહેલી તારીખે જમા કરવામાં આવશે. પેન્શનની રકમ દર મહિને પહેલી તારીખે જમા કરવામાં આવશે. બાયોમેટ્રિક વેરિફિકેશન દર 6 મહિને કરવામાં આવશે. લાભાર્થી મોબાઈલ દ્વારા, એપ દ્વારા તેમની પેન્શન સ્થિતિ ચકાસી શકશે. ફરિયાદ નિવારણ માટે 24/7 હેલ્પલાઇન નંબર સ્થાપના કરવામાં આવશે. વધારાના લાભો અને લક્ષણો. પેન્શન ઉપરાંત લાભાર્થીઓ અન્ય ઘણી સુવિધા પૂરી પાડવામાં આવશે. મફત આરોગ્ય વીમો, 5 લાખ સુધીનું કવરેજ, આવાસ યોજના, સસ્તા દરે મકાનો ખરીદવાની સુવિધાઓ, કૌશલ્ય વિકાસ કાર્યક્રમ, રોજગારીની તકો વધારવા માટે મફત બસ મુસાફરી, રાજ્ય પરિવહન બસોની મફત મુસાફરી, ખાદ્ય સુરક્ષા, સસ્તા દરની રાશનની ઉપલબ્ધતા. યોજનાની અસર અને લક્ષ્યો. આ નવી પેન્શન યોજના સમાજ પર વ્યાપક અસર થવાની અપેક્ષા છે. લગભગ 50 લાખ લોકો સુધી લાભ મળશે. ગરીબી રેખા નીચે જીવતા લોકો સંખ્યામાં 20% ઘટાડો થવાનો અંદાજ છે. વિધવા અને દિવ્યાંગો માટે રોજગારની તકો વધશે. વૃદ્ધાવસ્થા સ્વાસ્થ્યમાં સુધારો થશે અને તેમના જીવનની ગુણવત્તા વધારો થશે. સમાજમાં સામાજિક સમાનતા અને સમાવેશનું પ્રોત્સાહન કરવામાં આવશે. ભાવિ યોજનાઓ. રાજ્ય સરકાર યોજના વધુ વિસ્તૃત કરવામાં આવી છે. આગામી 5 વર્ષની રકમ બમણી કરવામાં આવશે. લક્ષ્યાંક: ટ્રાન્સજેન્ડર વ્યક્તિઓ પણ આ યોજના લાભ સામેલ કરવાની યોજના છે. પેન્શન સાથે સ્વરોજગાર સહાય આપવાનો પ્રસ્તાવ. એઆઈ આધારિત સિસ્ટમ સાથે યોજના વધુ સારું સંચાલન. આંતરરાજ્ય પેન્શન પોર્ટેબિલિટી સુવિધા પણ આપવામાં આવશે. Thank you for watching video. Gujarati Sahitya with Nikunj like કરો, સબસ્ક્રાઈબ કરી બેલ બટન દબાવી લો. Thank you very much.